નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના BLOને હાર્ટ એટેક આવ્યો હોવાની માહિતી સાંપડી રહી છે, જેમાં ઝુલ્ફીકર પઠાણ નામના બીએલઓની તબિયત લથડી છે, જેમાં છાતીના ભાગે દુખાવો થતા વડુ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તણાવમાં હોવાના કારણે ઘટના બની હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો SIRની કામગીરીમાં કામગીરી વધુ માંગતા હોવાના આક્ષેપ સાથે કર્મચારીએ આક્ષેપો કર્યા છે. તો ઘટનાની જાણ થઈ હોવા છતાં તંત્રએ કોઈ નિર્ણય ન લીધો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
હું ભોજ PR પટેલમાંથી SMC અધ્યક્ષ છું. એમાં અમારી સ્કૂલના પઠાણ સાહેબ છે, બીએલઓનું કામ કરે છે. એઓ આજે છેલ્લા 10-15 દિવસથી ઓછામાં ઓછા એક ટાઈમ ખાય છે કે નથી ખાતા એ ખબર નહીં, રાત દિવસ કામ કરે છે. અત્યારે લગભગ 8 વાગ્યાનો સમય છે, હજુ પણ ખાધું નહીં. એમને છાતીમાં દુખાવો અને ચક્કર ને એવું બધું આવે છે, તે છતાંય અત્યારે કોઈ રિકવરી આવતી નથી. અમે હવે અહીંયાથી એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ પ્રાઇવેટમાં, પણ સરકારી કર્મચારી જે લોકોએ એમને ઉપર આપ્યો છે આક્ષેપ અને જે કામ માગે છે, આજે અમે કલેક્ટરને પણ ફોન કર્યો, બધાને ફોન કર્યો, કોઈ ફોન ઉચલતા નથી, કોઈ આવતા નથી. શિક્ષકોની શું હાલત છે એ કોઈ એનું ભરવા હવે આ ગમે ત્યારે આ ભાઈ એકલા જ છે અત્યારે, એનું કોઈ ડેલી કોણ, બરોબર છે. હવે એનું કંઈક થશે તેનું જવાબદાર જે તે ઉપલા અધિકારીઓ જ રહેશે.
Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.